નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 10ના સામાજિક વિજ્ઞાન વિષયની તારીખ 26/9/2024ના રોજ જે એકમ કસોટી લેવાનાર છે તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈશું. તારીખ 26/9/2024ના રોજ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન આપણી ચેનલ ઉપર મુકાઈ જશે તારીખ 26/9/2024ના રોજ, જેની લિંક આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ મૂકવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. તો આપણે શરૂઆત કરીશું કે દરેક વિધાનની નીચે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 6. નંબર 1, ટેકનોલોજી એટલે જવાબ આવશે સી, વિજ્ઞાનની વ્યવહારિક ઉપયોગિતા. નંબર 2, નાલંદામાંથી મળી આવેલ બુદ્ધની તામ્રમૂર્તિની ઊંચાઈ કેટલી છે? તો જવાબ આવશે બી, 18 ફૂટ. નંબર 3, એન્ડ એનિકટનું નિર્માણ કઈ નદી પર થયું છે? બી, કાવેરી. નંબર 4, ભારતનું કયું રાજ્ય તેના સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના સંદર્ભમાં સૌથી વધુ સિંચાઈ ક્ષેત્ર ધરાવે છે? એ, પંજાબ. નંબર 5, કયા વર્ષની ઔદ્યોગિક નીતિથી ભારતમાં આર્થિક સુધારાનો નવો યુગ શરૂ થયો? જવાબ આવશે સી, 1991ની. નંબર 6, નીચેનામાંથી માત્ર એક જ વખત ઉપયોગમાં લઈ શકાય એવું સાધન કયું છે? બી, કોલસો. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ તો કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ 6. નંબર 1, આર્થિક ઉદારીકરણમાં દેશમાં ઉદ્યોગો માટેની ફરજિયાત નોંધણી પ્રથા શરૂ કરવામાં આવી. ખોટું. નંબર 2, ખાનગીકરણને લીધે દેશના જાહેર ક્ષેત્રના એકમોની કાર્યક્ષમતામાં સુધારો થયો છે. ખરું. નંબર 3, કૂવા અને ટ્યુબવેલ સિંચાઈના મુખ્ય માધ્યમો છે. ખરું. નંબર 4, નાગાર્જુન સાગર સિંચાઈ યોજનાનો લાભ કર્ણાટક અને આંધ્રપ્રદેશને મળે છે. ખોટું. નંબર 5, મહર્ષિ ચરક, મહર્ષિ સુશ્રુત અને આર્યભટ્ટ ભારતીય વૈદક શાસ્ત્રના મહાન પ્રણેતાઓ હતા. ખોટું. નંબર 6, શૂન્યની શોધ આર્યભટ્ટે કરી હતી. ખરું. આગળનો પ્રશ્ન જોઈએ, નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં ઉત્તર લખો, જેમના ગુણ 2. નંબર 1, ઈસવીસન 1981માં વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો કોણે પસાર કર્યો? ભારત સરકારે. નંબર 2, આઝાદી પછી શાના અમલ દ્વારા ઝડપી આર્થિક વિકાસ કરવાનું કાર્ય હાથ ધરવામાં આવ્યું? પંચવર્ષીય યોજનાઓના. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો, જેમના ગુણ 5. નંબર 1, કોનું શિલ્પકલાની દ્રષ્ટિએ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવે છે? તો દક્ષિણ ભારતમાં ચોલ રાજવીઓના સમયમાં તૈયાર થયેલું મહાદેવ નટરાજનું શિલ્પ કલાની દ્રષ્ટિએ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવે છે. નંબર 2, પ્રાણી રોગોના બે પ્રખ્યાત ગ્રંથોના નામ જણાવો. તો કે હસ્તી આયુર્વેદ અને શાલિહોત્ર રચિત અશ્વશાસ્ત્ર, આ બે પ્રાણીઓ રોગોના પ્રખ્યાત ગ્રંથો છે. નંબર 3, આર્યભટ્ટે શું સાબિત કર્યું હતું? તો આર્યભટ્ટ સાબિત કર્યું હતું કે પૃથ્વી પોતાની ધરી પર ફરે છે અને ચંદ્ર પર પૃથ્વીનો પડછાયો પડે છે, તેથી ચંદ્રગ્રહણ થાય છે. નંબર 4, નર્મદા ખીણ સરદાર સરોવર યોજનાની સિંચાઈનો લાભ કયા કયા રાજ્યોને મળશે? તો જવાબ આવશે કે નર્મદા ખીણ યોજનાની સિંચાઈનો લાભ મધ્યપ્રદેશ, ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્રને મળશે. નંબર 5, ભારતમાં કયા વિસ્તારો સઘન સિંચાઈ ક્ષેત્રો છે? તો ભારતમાં આંધ્રપ્રદેશના તટીય જિલ્લા અને મહાનદી, ગોદાવરી, કૃષ્ણા અને કાવેરી નદીઓના મુખ ત્રિકોણ પ્રદેશો, પંજાબ, હરિયાણા, પશ્ચિમી ઉત્તર પ્રદેશ વગેરે દેશના સઘન સિંચાઈ ક્ષેત્રો છે. ત્યાર પછી આપણે જોઈએ આગળનો પ્રશ્ન કે નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો, જેમના ગુણ છે 6. નંબર 1, દક્ષિણ ભારતમાં તળાવો દ્વારા ખેતી થાય છે, શા માટે? તો તેમનો જવાબ અહીં આપેલો છે, જે તમે જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન તારીખ 26/9/2024ના રોજ સામાજિક વિજ્ઞાન વિષય અને ગણિત વિષયનું સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમે મેળવી શકો છો અને વોટ્સઅપ નંબર આપેલો છે તે પરથી પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી નંબર 2, ભારતીય સંસ્કૃતિની વિશેષતાઓ કઈ કઈ છે? તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર 3, વિશ્વ વ્યાપાર સંગઠનમાં જોડાવાથી ભારતને ક્યાં લાભો થવાની સંભાવના છે? તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.